નમસ્કાર, pravegnews સાથે હું છું જય શર્મા. નજર કરીશું હેડલાઇન્સ પર. જ્ઞાનવાપીના સીલબંધ વજુખાનાની સફાઈ શરૂ, 26 કર્મચારીઓ કામમાં રોકાયા, કડક સુરક્ષા વ્યવસ્થા. ઝારખંડના મુખ્યમંત્રી હેમંત સોરેનની પૂછપરછ માટે ઈડીની ટીમ પહોંચી, 900થી વધુ પોલીસ જવાનો તૈનાત. 11,000થી વધુ સૈનિકો અયોધ્યાના રામની સુરક્ષામાં જોડાયા, 10,000 સીસીટીવીથી રખાશે બાદ નજર. ભગવાન રામના સ્વાગત માટે આકર્ષક ફૂલોથી શોભી ઉઠી સમગ્ર રામનગરી. પ્રાણ પ્રતિષ્ઠા સમારોહની તૈયારીઓ અંતિમ ચરણમાં પહોંચી. વડાપ્રધાન નરેન્દ્ર મોદી તામિલનાડુની મુલાકાતે, રંગનાથ સ્વામી મંદિરમાં પૂજા અર્ચના કરી લીધા ગજરાજના આશીર્વાદ. તો એ નજર કરીએ સમાચારો પર વિસ્તારથી. તો સુપ્રીમ કોર્ટના આદેશથી જિલ્લા મેજિસ્ટ્રેટ એસ રાજગિલગમની દેખરેખ હેઠળ શનિવારે જ્ઞાનવાપી મસ્જિદના વજુખાનાની સફાઈ હાથ ધરવામાં આવી છે. મ્યુનિસિપલ કોર્પોરેશને વજુખાનાની સફાઈ માટે 26 સફાઈ કામદારોની ટીમ તૈનાત કરી છે. આ ઉપરાંત ફિશરીઝ વિભાગ અને વોટર વર્ક્સની ટીમો પણ તૈનાત છે. આ ટીમ મેજિસ્ટ્રેટની દેખરેખ હેઠળ વજુખાના સાફ કરવાનું કામ કરી રહી છે. વજુખાનાનું તમામ પાણી પંપની મદદથી બહાર કાઢવામાં આવશે અને આ પછી તેની શેવાળ અને ગંદકી સાફ કરવામાં આવશે અને તેના પર ચૂનો છાંટવામાં આવશે. તો ઝારખંડના મુખ્યમંત્રી હેમંત સોરેનની રાંચીના ગડબડ વિસ્તારની જમીન સંબંધિત દસ્તાવેજોમાં છેડછાડ અંગેની તપાસનું નિવેદન નોંધવા ઈડી ઓફિસરો મુખ્યમંત્રી આવાસે પહોંચ્યા છે. રાજ્યમાં કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે ઈડી ઓફિસથી લઈને અધિકારીઓની સુરક્ષાની પૂર્ણ તૈયારીઓ કરવામાં આવી છે. ઈડી ઓફિસથી લઈને મુખ્યમંત્રી આવાસ સુધી બહાર સુરક્ષા વ્યવસ્થામાં 900 પોલીસ અધિકારીઓ તૈનાત કરાયા છે. આ કેસમાં ઈડી આઈએએસ છવિરંજન સહિત 1.5 ડઝન લોકોની ધરપકડ કરી ચૂકી છે. તો કોંગ્રેસની ભારત જોડો ન્યાય યાત્રા શનિવારે ત્રીજા દિવસે આસામમાં ફરી શરૂ થઈ, જેમાં રાહુલ ગાંધીએ લખીમપુર જિલ્લાના બોગીનાળીથી કૂચ શરૂ કરી છે. રાહુલ ગાંધીની બસ આગળ વધી રહી હતી ત્યારે રસ્તા પર ઉભેલા લોકોએ તેમનું સ્વાગત કર્યું. તેમણે અમુક સ્થળોએ ઉતરી લોકો સાથે વાતચીત કરી અને તેમની સાથે થોડી વાર ચાલ્યા પણ. ન્યાયયાત્રા 25 જાન્યુઆરી સુધી આસામના 17 જિલ્લાઓમાં કુલ 833 કિલોમીટરની મુસાફરી કરશે.
તો 26 જાન્યુઆરીએ ગણતંત્ર દિવસની પરેડ પહેલા ભારતીય વાયુસેનાએ કર્તવ્ય પથ ખાતે શનિવારે રિહર્સલમાં ભાગ લીધો હતો. આઈએએફના કુલ 51 એરક્રાફ્ટે ભાગ લીધો, જેમાં 29 ફાઇટર જેટ અને 13 હેલિકોપ્ટરનો સમાવેશ થાય છે. 26મી જાન્યુઆરીએ ભારતીય સેનાના 4 અને ભારતીય નૌકાદળનું એક વિમાન પણ આઈએએફ એરક્રાફ્ટ સાથે બે અલગ અલગ ફોર્મેશનમાં ઉડાન ભરશે. આ તમામ એરક્રાફ્ટ 6 અલગ અલગ બેઝ પરથી ઓપરેટ થશે. પ્રથમ વખત સ્વદેશી નિર્મિત તેજસ એરક્રાફ્ટ 4 એરક્રાફ્ટની રચનામાં ઉડાન ભરશે.
होकर आए हैं हम। अब।
તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ શનિવારે પરંપરાગત તામિલ પોશાકમાં સજ્જ થઈને તમિલનાડુના તિરુચિલ્લાપલ્લીમાં શ્રી રંગમ ખાતે શ્રી રંગનાથ સ્વામી મંદિરમાં પ્રાર્થના કરી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મંદિરના પૂજારીઓ તરફથી સદરી એટલે કે તાજ આપવામાં આવ્યો હતો, જે ભગવાન વિષ્ણુના આશીર્વાદનું પ્રતીક માનવામાં આવે છે. તો ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અમદાવાદમાં સ્થિત સેવી સ્વરાજ સ્પોર્ટ્સ ક્લબ ખાતે આયોજિત 2 દિવસીય ઇન્ટર સ્કૂલ સ્પોર્ટ્સ કોમ્પિટિશનનો પ્રારંભ કરાવ્યો. આ inter school sports competition Progressive School Sports Federation દ્વારા આયોજિત કરવામાં આવી છે. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના ખેલેગા ઇન્ડિયા જીતેગા ઇન્ડિયા ઓર આગે બઢેગા ઇન્ડિયાના સૂત્રને સાર્થક કરવા સ્પોર્ટ્સ ફેડરેશનને અભિનંદન પણ પાઠવ્યા. તો ગાંધીનગરમાં લોહાણા ઇન્ટરનેશનલ બિઝનેસ ફોરમના પ્રથમ એક્સપો અને એવોર્ડ વિતરણ યોજાયો. જાણીતા ફિલ્મ અભિનેતા વિવેક ઓબેરોય આ અવસરે ઉપસ્થિત રહ્યા હતા. તો વિવિધ ક્ષેત્રોમાં સફળ થયેલા લોહાણા શ્રેષ્ઠીઓને 18 કેટેગરીમાં રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાના એવોર્ડ રાજ્યપાલ આચાર્ય દેવવ્રતના હસ્તે અર્પણ કરાયા હતા.
તો સુરેન્દ્રનગરમાં આગામી ચૂંટણીને લઈને મતદાન જાગૃતિને લઈને સુરેન્દ્રનગર કલેક્ટર કચેરી ખાતેથી ઈવીએમ નિર્દેશક રથ શરૂ કરાયો છે. જે વિસ્તારમાં મતદાન અંગેની જાગૃતિ ઓછી છે ત્યાં આ રથ મારફતે મતદાન અંગે જાગૃતિ લાવવાનો પ્રયાસ હાથ ધરવામાં આવશે. તો સુરેન્દ્રનગર જિલ્લામાં અંતરિયાળ ગામડા સુધી આ રથ દોડાવવામાં આવશે અને મતદાન અંગે જાગૃતતા લાવવાનો પ્રયાસ હાથ ધરવામાં આવશે. કલેક્ટર કચેરી ખાતે જિલ્લા કલેક્ટરે રથને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું. તો લોકસભાની ચૂંટણીને લઈને તંત્રએ તૈયારીઓ શરૂ કરી દીધી છે અને લોકસભાની ચૂંટણીમાં મતદાન વધુ થાય તે માટે જાગૃતિ લાવવાનો પ્રયાસ હાથ ધરવામાં આવી રહ્યો છે. તો હવે વાત કરીએ રામ મંદિરની. તો સમગ્ર દેશમાં ઉત્સવનો માહોલ છે. લોકો જાણે વર્ષમાં બીજી વખત દિવાળી આવી તેમ ઘરને શણગારી રહ્યા છે અને દીવા પણ પ્રગટાવી રહ્યા છે. આ મહા આયોજનને ધ્યાનમાં રાખીને શ્રીરામના મંદિરને ભવ્યાતિ ભવ્ય રીતે શણગારવામાં આવી રહ્યું છે. મંદિરમાં વિશિષ્ટ પ્રકારની લાઇટિંગ અને વિવિધ ફૂલોથી વાતાવરણ દિવ્ય બની ગયું છે. તો ગર્ભગૃહમાં ભગવાન રામની મૂર્તિ સ્થાપિત કરવામાં આવી છે. તો રામ ભક્તો ઘરે બેઠા રામલલ્લા પ્રાણ પ્રતિષ્ઠા સમારોહને લાઈવ નિહાળી શકે છે, કારણ કે અયોધ્યામાં 3 દિવસ માટે બહારના લોકોની પ્રવેશ બંધ, માત્ર આમંત્રિત લોકો જ અયોધ્યા જઈ શકશે. તો 22 જાન્યુઆરી અયોધ્યામાં રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠાના કાર્યક્રમને લઈને રામનગરી પોલીસ છાવણીમાં ફેરવાઈ ગઈ છે. અયોધ્યામાં પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. તો 22 જાન્યુઆરીએ 11,000થી વધુ સૈનિકો અયોધ્યા નગરીની સુરક્ષામાં લાગશે. તો 8,000થી વધુ વીવીઆઈપી મહેમાનો હાજરી આપવાના હોવાથી સુરક્ષા એવી કરવામાં આવી છે કે આ વિસ્તારમાં પરવાનગી વગર પક્ષી પણ ના ઉડી શકે. 300 એસપીજી અને 100થી વધુ એટીએસના જવાનો મંદિરની સુરક્ષા સંભાળી રહ્યા છે. તો ઉત્તર પ્રદેશ પોલીસના 11,000 જવાનો શહેરની સુરક્ષા વ્યવસ્થા સંભાળી રહ્યા છે. 10,000 સીસીટીવી કેમેરા દ્વારા સર્વેલન્સ કરવામાં આવી રહ્યું છે. તો અયોધ્યાના કારસેવકપુરમ પણ 22 જાન્યુઆરીએ ભગવાન રામની મૂર્તિના પ્રાણ પ્રતિષ્ઠા સમારોહની તૈયારી કરી રહ્યું છે. અહીં જે કાર સેવકો પાસે અભિષેક સમારોહમાં હાજરી આપવા માટે પાસ નથી તેમના માટે એક મોટી સ્ક્રીન લગાડવામાં આવશે. તો કારસેવકપુરમમાં 22મી જાન્યુઆરીથી ઉજવણી માટે હજારો દીવડા પ્રગટાવવામાં આવશે.
कार सेवकपुरम में तैयारियां उसी प्रकार है जिस प्रकार से पूरा देश तैयारी कर रहा है कि रामलला की जब प्राण प्रतिष्ठा होगी तो यहाँ पर बड़ी स्क्रीन लगाई जाएगी। जो राम भक्त वहां नहीं पहुंच सकते, जिनका पास या उनको आमंत्रण तो है लेकिन उनका पास निर्गत नहीं है, ऐसे लोग यहाँ पर उपस्थित रहेंगे, वो यहाँ पर ही पूजन करेंगे। और साथ ही साथ सायंकाल जो है पूरा कार सेवकपुरम जो है दीपों से जगमगाएगा, इसी प्रकार से जिस प्रकार से पूरा देश जगमगाने वाला है 22 जानेवारी।
તો દેશભરમાંથી અયોધ્યા સમારોહને લઈને જુદી જુદી ભેટ સોગાદો મોકલવામાં આવી રહી છે. ત્યારે સુરતના જ્વેલરી મેન્યુફેક્ચર્સે 38 ગ્રામ રોઝ ગોલ્ડની વીંટી પર રામ મંદિર બનાવી અનોખી પહેલ કરી છે. 22 જાન્યુઆરીએ બેંગલુરુ, ચેન્નઈ અને મુંબઈના જ્વેલર્સ એક સાથે મળીને સુરતમાં બનેલી રામ મંદિરની સોનાની વીંટી લોન્ચ કરશે. અયોધ્યા ભગવાન શ્રી રામલલ્લાના મંદિર સમારોહમાં ગુજરાતે વધુ એક યોગદાન પોતાના નામે કર્યું છે. અમદાવાદના શાહ પરિવારે અયોધ્યામાં 20 પ્રસાદ વેન્ડિંગ મશીન ભેટમાં આપ્યા છે. પ્રસાદ વેન્ડિંગ મશીનનું નામ નમસ્તેજી અપાયું છે. ભક્તોના ઘસારાને ધ્યાને રાખીને વધારે મશીન પણ મુકાઈ શકે છે.
જેવી રીતે આપણે ગુજરાત અત્યાર સુધી આપણે દેશને શું કહેવાય, જુદા જુદા તરીકેથી એમને પાર્ટિસિપેટ કર્યું છે. અત્યારે આપણે પ્રસાદ વેન્ડિંગ મશીન આપણે આપ્યું છે ગુજરાત તરફથી. નમસ્તેજી પરિવારે આ મશીનનું ઇન્વેન્શન કર્યું છે, શોધ કર્યું છે. આ કેમ કર્યું છે? કારણ કે અત્યારે દેશ જે સ્માર્ટ અને ડિજિટલ તરફ જઈ રહ્યો છે, એના માટે અમે પ્રસાદ ઓટોમેટિક વેન્ડિંગ મશીન એક શોધ કર્યું છે. આ પ્રસાદનું મશીન એટલા માટે અમે બનાવ્યું, જે ભક્તજનોની ભીડ હોય છે એને કંટ્રોલ કરવા માટે, એને મિનિમાઇઝ કરવા માટે, જેનાથી અમે આ મંદિરમાં, શ્રી રામ મંદિરમાં 20 મશીન અમે ભેટ આપેલું છે, જેનાથી ભક્તજનો અલગ અલગ જગ્યા પર સ્પ્લિટ થઈ જશે અને એમને પ્રસાદ સરસ રીતે મળે.
તો સુરત જિલ્લાના માંગરોળથી શબરી યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલે યાત્રાનો પ્રારંભ કરાવ્યો. માંગરોળના સુપ્રસિદ્ધ જલેબી હનુમાન મંદિરે ભગવાનના દર્શન કરી યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો.
નમસ્કાર મિત્રો, આજે આખો દેશ રામમય બની ગયો છે. જે લોકોની શ્રદ્ધા છે એ આજે બધાને બહાર દેખાઈ પણ રહી છે. રામ મંદિર બનવું જોઈએ એવી કલ્પના, એવી અપેક્ષા આખા દેશના લોકોની હતી. આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે આ લોકોની અપેક્ષાઓ પૂર્ણ કરી છે અને એના કારણે એક ભક્તિમય દિશાની અંદર જ્યારે આખો દેશ જતો હોય છે ત્યારે નૈતિકતાની સાથે આગળ વધતો હોય છે. આજે અહીં સંદીપભાઈ, રાજુભાઈ પાઠક, શ્રી ગણપતભાઈ વસાવા અને અન્ય આગેવાનોની સાથે મળીને આજે 1008 બહેનો એક મહાઆરતી કરશે અને સાથે સાથે જે કાર સેવકો કાર સેવા માટે ગયા હતા એમનું સન્માનનો પણ કાર્યક્રમ આજે રાખવામાં આવ્યો છે.
તો ગુજરાત સાહિત્ય અકાદમી ગાંધીનગર દ્વારા 4 દિવસીય સાહિત્ય અને સંગીતની પ્રસ્તુતિ સભર રામસભાનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમના ત્રીજા દિવસે જાણીતા ગાયક હાર્દિક દવે અને વૃંદ દ્વારા રજૂ થયેલા રામભક્તિ સંગીતને સૌ પ્રેક્ષકોએ ખૂબ ભાવથી વધાવ્યું. હાર્દિકે પોતાની રજૂઆતમાં નરસિંહ મહેતાથી લઈને લોક પરંપરાના સંતો અને ફિલસૂફોને ટાંકીને રામનો મહિમા રજૂ કર્યો હતો. તો જામનગર જિલ્લામાં રિલાયન્સ રિફાઇનરી નજીકના પડાણા ખાતે આગામી તારીખ 20, 21 અને 22 જાન્યુઆરી દરમિયાન ભવ્ય ધર્મોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. પડાણામાં રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ દ્વારા જીર્ણોદ્ધાર કરવામાં આવેલા શ્રી રામ મંદિરમાં 22 જાન્યુઆરી 2024ના શુભ મુહૂર્તમાં મૂર્તિની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા માટે તડામાર તૈયારીઓ ચાલી રહી છે. 1998માં પરિમલ નથવાણી દ્વારા ગ્રામજનોની ધાર્મિક આસ્થાને ધ્યાનમાં રાખીને બનાવેલા રામ મંદિર વર્ષો વીતતા જીર્ણ શીર્ણ થયું હતું. તો રિલાયન્સના ગ્રુપ પ્રેસિડેન્ટ ધનરાજ નથવાણીના ધ્યાને આ બાબત આવતા જ તાબડતોડ મંદિરનો જીર્ણોદ્ધાર કરવાની કામગીરી હાથ પર લેવામાં આવી હતી અને નવનોમેષ પામેલા મંદિરમાં શ્રીરામ પ્રભુની પ્રતિમાને પુનઃ પધરાવવાનો કાર્યક્રમ તારીખ 22 જાન્યુઆરીના અત્યંત શુભ મુહૂર્તમાં યોજાવાનો છે. તો સમગ્ર દેશમાં અયોધ્યા રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને રામ ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે લીંબડી શહેરમાં અખંડ આનંદ ગ્રુપ દ્વારા સમારોહની ઉજવણીના ભાગરૂપે અંદાજે 10,000થી વધુ દીવાઓ તેમજ ભગવાન શ્રીરામના ફોટાનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું હતું. તો અયોધ્યા રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાની દેશવાસીઓ આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે, ત્યારે દરેક વ્યક્તિ આ ઉત્સવની અલગ અલગ રીતે ઉજવણી કરી રહ્યું છે. ત્યારે સુરતમાં શ્રી સ્વામિનારાયણ ગુરુકુળમાં અભ્યાસ કરતા બાળકોએ પણ રામોત્સવની ઉજવણી કરવા માટે અનોખું કાર્ય કર્યું છે. બાળકોએ રામોત્સવ નિમિત્તે પોતાનું યોગદાન આપવાની ઈચ્છા વ્યક્ત કરતા ગુરુકુળના પટાંગણમાં સુંદર માનવ આકૃતિ બનાવી હતી. 1000થી વધુ બાળકોએ એક સ્થળ પર હાજર રહી ધનુષ બાણ અને શ્રીરામની માનવ આકૃતિ બનાવી રામોત્સવની ઉજવણી કરી હતી.
આજે તો કાર્યક્રમ વિશે તો શું કહું, ખૂબ આનંદની વાત છે કે ભારત દેશમાં અયોધ્યાની એ જન્મભૂમિમાં ભગવાન શ્રી રામ જ્યારે વિરાજિત થવાના છે, 22મી તારીખ એ બપોરની 12:30 વાગ્યાની ક્ષણ તો સારે ભારતવાસીઓને માટે તો ખૂબ અભૂતપૂર્વ રહેશે. ત્યારે સારું એ હિન્દુસ્તાન આજે ભગવાન રામના એ જન્મસ્થાન જ્યાં બિરાજશે, પ્રાણ પ્રતિષ્ઠા થશે, એમની પૂર્વ સંધ્યાઓ, એમના પૂર્વ દિવસોમાં ઉત્સવો મનાવે છે. ત્યારે શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ રાજકોટ સંસ્થાન, એમની શાખા સુરત ગુરુકુલ, એમના પ્રાંગણમાં આજે હજારો વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે. ત્યારે વિદ્યાર્થીઓના હૃદયની ભાવના હતી કે અમારે પણ ભગવાન શ્રી રામને રાજી કરવા માટે કંઈક કરવું છે, માટે અલગ અલગ કોમ્પિટિશનો તો કરેલી, પણ એ સાથે એક વિશાળ માનવ આકૃતિ જેની અંદર ધનુષ્યમાં શ્રી રામ લખેલું હોય, જેમ રામ અક્ષરથી રામ નામથી એ પથ્થર તરી જતા હોય, ત્યારે રામ નામથી એક ચેતન કેમ ના તરી શકે, એવી એક અભૂતપૂર્વ ભાવનાથી આજે 500 ઉપરાંત વિદ્યાર્થીઓએ એક માનવ આકૃતિ તૈયાર કરી. ખૂબ સારો ઉત્સવ એ ગુરુકુલના પ્રાંગણમાં મનાવાયો. જય.
તો ઓડિશાના ગંજમ જિલ્લાના અરુણ સાહુએ લાકડા પર હનુમાન ચાલીસા કોતરી છે. અરુણ સાહુ યુવાનો માટે એક તાલીમ સંસ્થા ચલાવે છે. તેમણે પોતાના વિદ્યાર્થીઓ સાથે મળીને આ આર્ટ વર્કને પૂર્ણ કરવામાં લગભગ એક મહિનાનો સમય લાગ્યો છે. કેટલાક વિદ્યાર્થીઓએ લાકડાની ફ્રેમ પર હનુમાન ચાલીસાના 40 શ્લોકો કોતરવામાં તેમની મદદ કરી છે. અરુણ સાહુ પોતાનું આર્ટવર્ક રામ મંદિરને ભેટ આપવા માંગે છે.
हनुमान चालीसा हिंदी में जो भक्त आएंगे मंदिर में वो पढ़ सकते हैं, उसी हिसाब से वो बड़ा सा टाइप बनाया हूँ। उसका हाइट है 5 फुट 7 इंच और विड्थ है 30 इंच। मैं पूरा हमारा भी, मैं भी एक महीने से लगा हूँ और मेरा साथ भी जो टीम है, मैं भी ट्रेनिंग भी देता हूँ। हमारा आसपास गाँव के बच्चे लोग आते हैं, ट्रेनिंग भी देता हूँ, वो लोग भी इसमें पूरा मेहनत किए है और एक महीने में ये बन पाया है। मेरे तरफ से छोटा सा गिफ्ट है और भगवान के अर्पण के लिए ये बनाया हूँ, श्रद्धा से बनाया हूँ। मैं जो राम मंदिर प्रतिष्ठा होगा उस पर ये मैं गिफ्ट देना चाहता हूँ, मेरे छोटे से उपहार देना चाहता हूँ जो मंदिर में आएंगे।
વારાણસીની એક શાળાના વિદ્યાર્થીઓના જૂથે પીપળના પાનનો ઉપયોગ કરીને ભગવાન રામનું ચિત્ર તૈયાર કર્યું છે. વિદ્યાર્થીઓએ દરેક પાન પર ભગવાન રામનું નામ લખ્યું છે. આ આર્ટ વર્કને પૂર્ણ કરવામાં લગભગ 12 દિવસનો સમય લાગ્યો હતો. આ કાર્યમાં 22 વિદ્યાર્થીઓ જોડાયા હતા.
अयोध्या में 22 जनवरी 2024 को एक ऐतिहासिक क्षण है, तो हर कोई तो वहाँ नहीं पहुँच सकता। तो इन बच्चों ने कहा कि मैम मिल के कुछ बनाते हैं, तो मैंने मेरी टीम से हितेश सर, विनय सर और सारे लोगों ने मिल के इन बच्चों के साथ 15 फीट की एक राम जी की प्रतिमा तैयार की है। कैनवस पे एक पोर्ट्रेट तैयार किया जिसमें हमने कम से कम 11 kilo से ऊपर पीपल की पत्तियों पर राम नाम लिख कर उससे उसको पूरा स्वरूप दिया।
एक सपना था जो अभी साकार होने जा रहा है, राम मंदिर। तो उसके लिए हमने बच्चों के साथ के एक प्रतिमूर्ति बना के पत्तों के साथ एक कुछ नया करने की कोशिश कर रहे हैं। जब भी भगवान श्री राम को याद करते हैं तो अलग एक छवि आ जाती है, तो उसी तरह सोचा कुछ ऐसा किया जाए कि इसे सब याद रखें।
भगवान श्री राम की प्रतिमा बनाई है। इसको बनाने में हम लोग को अभी 2 दिन का वक्त लगा है। इसको हम लोग 20-25 लोगों ने मिलकर बनाया है और इसको बनाने के लिए पीपल के पत्ते और चंदन और कलर मिक्स लिए हैं।
हमारी मैम ने उसे बनाया, स्केच किया और फिर हम लोगों ने राम पत्ती पे राम लिखा और फिर उसे चिपकाया।
તો 22 જાન્યુઆરીએ અયોધ્યા સ્થિત રામ જન્મભૂમિ ખાતે ભવ્ય રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા યોજાવાની છે. આ ઐતિહાસિક ક્ષણની સૌ કોઈ દેશવાસીઓ આતુરતાપૂર્વક રાહ જોઈ બેઠા છે. તો મંદિરના પ્રાણ પ્રતિષ્ઠાની ખુશીમાં અલગ અલગ સંસ્થાઓ, વેપારીઓ તેમજ શાળા કોલેજો દ્વારા વિવિધ આયોજનો કરવામાં આવી રહ્યા છે. જે અન્વયે સુરતની કલાર્પણ આર્ટ નામની સંસ્થા દ્વારા 11,111 સ્ક્વેર ફૂટની વિશાળ રંગોળી બનાવવામાં આવી છે. કલાર્પણ આર્ટ સંસ્થા દ્વારા રામોત્સવની ઉજવણીના ભાગરૂપે અદ્ભુત રંગોળી બનાવવામાં આવી છે. આ રંગોળી અયોધ્યામાં ભગવાન શ્રીરામની પ્રતિકૃતિ છે, જ્યારે તેમની ડાબી બાજુએ 14 વર્ષના વનવાસની થીમ દર્શાવવામાં આવી છે, જેમાં ભગવાન શ્રીરામ, પત્ની સીતા અને ભાઈ લક્ષ્મણની સુંદર પ્રતિકૃતિઓ રૂપે રંગોળી બનાવવામાં આવી છે. તેમજ સેવક હનુમાનજીને દર્શાવવામાં આવ્યા છે. સાથે જ અહીં ભવ્ય રામ મંદિરની પ્રતિકૃતિ બનાવવામાં આવી છે, જ્યારે તેની નીચે રામ સેતુની થીમને રંગોળીના અલગ અલગ રંગોથી ઓપ આપવામાં આવ્યો છે. રામ સેતુ બનાવવામાં વાનર સેનાનું ઘણું યોગદાન રહ્યું હતું, જે વાનર સેનાને શ્રી રામ લખેલા પથ્થરો જોડે રંગોળી વડે ઓપ આપી રામ સેતુની ભવ્ય રંગોળી તૈયાર કરવામાં આવી છે. સુરતની કલાર્પણ આર્ટ સંસ્થાના આગેવાન અને મહેંદી કલ્ચરના ફાઉન્ડર નિમિષા પારેખના માર્ગદર્શન હેઠળ 40 જેટલી યુવતીઓની મદદથી 11,111 સ્ક્વેર ફૂટમાં આ વિશાળ રંગોળી તૈયાર કરાઈ છે.
અમુક દિવસ પહેલાં જ્યારે મારું રંગોળી આર્ટિસ્ટ નૈનાબેન કાતરોડિયાને મળવાનું થયું ત્યારે મેં એમને એક એવો વિચાર આપ્યો કે તમે ઘર રંગોળી કરો છો, હર ઘર રંગોળી કરો છો, પણ એ જ રંગોળી જો મોટા સ્વરૂપે કરી શકો તો કેવું રહે? અને એમણે તરત જ આ વિચારને બિરદાવ્યો અને જેમ જ રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાનું ડેટ ડિક્લેર થઈ એટલે તરત જ મેં એમને ફોન કર્યો અને એમને કીધું કે આપણે આ હવે એક ઐતિહાસિક રંગોળી કરી શકીએ, જે 11,111 સ્ક્વેર ફૂટની અંદર રિયાલિસ્ટિક રંગોળી સ્વરૂપે અમે અહીંયા આજે કરી રહી છે.
આ રંગોળી તૈયાર કરવા મળસ્કેના 5 વાગ્યાથી સંસ્થાની 40 યુવતીઓની મહા મહેનત કરી છે. આ વિશાળ રંગોળીમાં ભગવાન શ્રી રામે વિતાવેલા 14 વર્ષના વનવાસને પણ રંગોળીની થીમમાં આવરી લેવામાં આવ્યું છે, જે માટે 1400 કિલો અલગ અલગ રંગોનો ઉપયોગ કરવામાં આવ્યો છે. અદ્ભુત રંગોળી તૈયાર કરવા પાછળ 16 કલાક જેટલો સમય લાગ્યો હતો.
આ રંગોળી ગઈકાલે અમે ડ્રો કરી અને કલરની તૈયારી કરી. આજે વહેલી સવારે 5 વાગ્યાથી લઈ અને બ્રેક લીધા વિના કન્ટિન્યુ અમે 40 લોકોની ટીમથી આ રંગોળી બનાવી રહ્યા છીએ. એમાં અમે એક પણ બ્રેક, જેમાંની જે 30 મિનિટની બ્રેક લીધી હોય એ લીધેલી અને કન્ટિન્યુ અમે આ ગ્રાઉન્ડ છોડ્યા વગર રંગોળી બનાવી રહ્યા છીએ. વિશાળ રંગોળી બનાવવાનો વિચાર મને આમ તો મારા ફ્રેન્ડ નિમિષા પારેખ છે, એમણે 4 મહિના પહેલાં આપ્યો કે તમે જે રંગોળી બનાવો છો તો આપણે એક બહુ મોટી ભવ્ય રંગોળી સુરતમાં બનાવીએ અને વર્લ્ડ રેકોર્ડ કરીએ, અને એમણે મને આમાં બહુ મોટો સહયોગ અને સપોર્ટ આપ્યો છે.
સુરતની કલાર્પણ આર્ટ સંસ્થા દ્વારા તૈયાર કરવામાં આવેલા ભવ્ય રામ મંદિર અને ભગવાન શ્રી રામ સહિત અલગ અલગ પ્રતિકૃતિ રૂપે રંગોળી શહેરીજનોમાં પણ આકર્ષણનું કેન્દ્ર બની છે. જે ભવ્ય થીમની મુલાકાત કેન્દ્રીય રેલ રાજ્યમંત્રી દર્શના જરદોશ દ્વારા પણ લેવામાં આવી. દર્શના જરદોશે સંસ્થા અને 40 યુવતીઓની આ મહેનતને બિરદાવી છે અને તેઓને અભિનંદન પણ પાઠવ્યા હતા.
આજરોજ સુરત કતારગામ કમ્યુનિટી હોલ ખાતે એક ઐતિહાસિક 11,111 ફીટની રંગોળી તૈયાર કરવામાં આવી રહી છે. કલા દર્પણ સંસ્થાની 40 જેટલી બહેનો નૈનાબેનની સાથે મળીને આ રંગોળી તૈયાર કરી રહી છે. સવારે 6 વાગ્યાથી એ લોકોએ આ અથાગ પ્રયત્ન શરૂ કર્યા છે. આજે આખો દિવસ આ રંગોળી ચાલશે. આવતીકાલથી 3 દિવસ માટે 20, 21, 22 જાહેર જનતા પણ એને જોઈ શકશે, માણી શકશે. એની સાથે 21 તારીખે પણ રામના ચરિત્ર, રામના પ્રસંગો અને એના સિવાય સામાજિક સંદેશ સાથેની રંગોળીઓ પણ અહીંયા થવાની છે. દિવાળી વખતે જે એક મોટા મંદિર યુવક મંડળ અને અમી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા એક સરસ મજાની સ્પર્ધાનું આયોજન થયેલું, ત્યારે પણ લોકો જોડાયા હતા. એના ફાઇનલ સ્વરૂપે આજે એક મોટા પ્રમાણની અંદર આ એક કાર્યક્રમનું આયોજન થઈ રહ્યું છે અને આજે ખૂબ સરસ રીતે આ બધી બહેનો ઉત્સાહથી આ રંગોળી તૈયાર કરી રહી છે.